આજે વિશ્વ આદિવાસી દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી આદિવાસી બહુલ તાપી જિલ્લામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં હર્ષ સંઘવીએ ઉપસ્થિતોને શુભકામના આપીને આદિવાસી સમાજનું મહત્વ અને આઝાદીની લડાઈમાં તેમના બલિદાન વિશે વાત કરી હતી. સાથે જ કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા વિદ્યાર્થીઓ અને લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
દાંતાથી ઉમરગામ સુધી આજે રાજ્ય સરકાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા જે પ્રકારે આદિવાસી સમાજને માત્ર રાજનીતિક અને વોટ બેંક એટલે કે વોટના કારણે જ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો, સમાજને ગેરમાર્ગે દોરવા, રાજનીતિક ઉપયોગ કરવો અને માત્ર ને માત્ર પોતાની રાજનીતિકના રોટલા શેકવાનું કામ કરવામાં આવી રહ્યું છે.